મોરબી ખાતે પતિએ પત્નીનું દાંતરડા વડે હુમલો કરીને ઢીમ ઢાળી દીધું. છોટાઉદેપુરના ઝોઝ પોલીસ મથકે આ અંગે ફરિયાદ પણ નોંધાઈ હતી. મરનાર પત્ની મૂળ રહેવાસી છોટાઉદેપુર તાલુકાના નવા ગામના વતની હોય, મોરબી ખાતે મજૂરી કરતા હોય, જેઓને ખાનગી વાહન ભાડે કરી છોટાઉદેપુર નવા ગામ ખાતે મોકલી આપવામાં આવ્યા. પુત્રએ પિતા વિરુદ્ધ તથા અન્ય એક ઈસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. છોટાઉદેપુર તાલુકાના નવા ગામના નિશાળ ફળિયાના મૂળ રહેવાસી ઝીણકીબેન રેમલાભાઈ નાયકા ઉપર વર્ષ ચાલીસ તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના બારથી સાડા બાર વાગ્યાની આસપાસ ખાનપર તાલુકો મોરબી ખાતે તેઓના પતિ રેમલાભાઈ દેશિંગભાઈ નાયકાએ કોઈ કારણોસર દાતરડી વડે હુમલો કરીને લોહી લુહાણ કરીને ઢીમ ઢાળી દીધું. સમગ્ર ઘટનાથી છોટાઉદેપુર પંથકના ગામોમાં ભારે ખળભળાટ મચી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાના નવા ગામના મૂળ રહેવાસી હસમુખભાઈ રેમલાભાઈ નાયકાએ છોટાઉદેપુર પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું કે અમો મજૂરી કામ અર્થે રાજેશભાઈ લક્ષ્મણભાઈ ડાવેરા એટલે કે આહિર ખાનપર ગામ તાલુકો મોરબી જિલ્લો મોરબીની વાડી ખાતે મજૂરી કામ અર્થે ગયા હતા. ક્યાં અમારી માતા ઝીણકીબેન રેમલાભાઈ નાયકા, અમારા પિતા રેમલાભાઈ દેશિંગભાઈ નાયકા, નાની કમલીબેન બચલાભાઈ નાયકા, નાનાભાઈ સચિનભાઈ રેમલાભાઈ નાયકા, મારી પત્ની નીતાબેન હસમુખભાઈ નાયકાઓ સાથે જમી પરિવારી પરવારીને મોરબી ખાતે રાજેશભાઈ લક્ષ્મણભાઈ ડાવેરાની વાડીના ઝૂંપડામાં જ્યારે મારી પત્ની, હું અને મારી નાની તથા નાના ભાઈ ઝૂંપડાની બહાર અલગ અલગ પથારી કરીને સૂતા હતા, ત્યારે આઠ અગિયાર બે હજાર ત્રેવીસે રાત્રિના બારથી સાડા બાર વાગ્યાની આસપાસ મારા મમ્મીનો રડવાનો અવાજ આવતા મારા માતા પિતા ઊંઘતા હતા. ત્યાં જઈને જોતા મારા પિતા રેમલાભાઈ દેસિંગભાઈ નાયકાએ દાંતરડી વડે મારી માતાના મોઢા ઉપર તથા માથાના ભાગે કોઈ કારણસર મારતા હતા, જેથી અમોએ મારા પિતાને ધક્કો મારી છોડાવ્યા હતા તથા મારી માતા ઝીણકીબેનને જોતા મોઢાના ભાગે તથા માથાના ભાગે લોહી લુહાણ હાલતમાં ખાટલામાંથી નીચે પડી ગયેલા અને મારી માતાને ઈજાઓ થવાથી લોહી વહી જવાને કારણે સ્થળ ઉપર મરણ થઈ ગયું હતું. ઘટનાની જાણ મારા નાના ભાઈ સચિનભાઈએ અમારા શેઠ રાજેશભાઈ ડાવરાને કરતા સ્થળ ઉપર આવી પહોંચ્યા અને અમોને જણાવ્યું કે હું તમને ગાડી કરી આપું છું અને તમે લાશને ગાડીમાં લઈ તમારા ગામ જતા રહો. અમે G J thirty six A F ચાર સાત ઝીરો ઝીરોની સફેદ કલરની અર્ટિગા ગાડીમાં ભાડે કરી આપતા ગાડીના ડ્રાઈવર સાથે અમને મોકલી આપ્યા હતા અને અમે સીધા ઝોઝ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા. મરનાર માતાના પુત્રએ પોલીસ ફરિયાદમાં આ અંગે જણાવ્યું હતું.
હું મેં ઊંઘ મેં મારી નાખ.
હા,
હવ બીજું કશું નહીં, બોલ્યા બોલ્યા કશું નહીં ને હું દાતડી લઈને છાપટ છાપટ કરી, બીજું કઈ નથી.
તમે તે વખત કઈ હતા?
અમે બહાર ઊંઘતેલો, એ મય ઊંઘે બહેનો વાહી હતી ને, એટલે અમે જીન કેવું રીતે અમે બહેનો ઉગેડીએ.
કઈ જગ્યા પર બનાવ પડેલો?
હા, ખાનપુર.
કઈ કાઠિયાવાડમાં કઈ જગ્યા પર?
ખાનપુરથી મોરબી.
મોરબી વાડીએ રાતે ઉડતેલા ત્યારે બને.
હવ વાડીએ. હવ, રાતે ઊંઘતેલા.
પછી તમે આવું બન્યા પછી તમે શું કર્યું?
કશું નથી કર્યું. પછી અમે હડી કાઢીને દરિયો ઉ કીધું એટલે અમે જીન છોકરીને પકડીને પછી બહાર કાઢી મરી ગઈ, કઈ નહીં, મારીને નાખેલી સાવકી.
મારી નાખવા પાછળનું કારણ શું? એનું કારણ શું?
હવે એનું કારણ હું એ એ આ એવું કર્યું એમના ઘરવાળા.
એના ઘરવાળાએ આવું પહેલા કોઈ દાડો બનાવ પડેલો?
હા, એમના ઘરવાળા. ના ના, કશું એવું બનાવ બનીએ નહીં.
એમની વચ્ચે ચકમક થઈ હોય, ધમકી બમકી આપી હોય એવું બનેલું પહેલા?
હા, એવું ને એવું બધા. ના, એવું એવું કશું નથી.
કેટલા છોકરા છે એના?
એના બે જ છોકરા, હસમુખ, એકનું સચિન,
એ શું નામ છે? અને બીજાનું?
એટલે બે જ છોકરા છે.
અચ્છા, હા.
હા,
અને એમનું નામ શું? મરી ગયા એમનું?
જિનકી. હો, જિનકી બેન.
તમારું નામ?
મારું કમરી.
જમરી.
હો, કમરી.
કમરીબેન.
કઈ વાંધો નહીં. અને હું કહેશો, આજે બનાવ બન્યો, પોલીસ મથકે તમે આવ્યા છો અહીંયા, પોલીસે શું તમને કીધું?
હા, પોલીસ ઠેકોને જ લીજા ને એટલે હું અમે ઝુપા પાલી તો હું પોલીસ ઠેકોને લીજા ને એને છેટકે લીજો એમ કીધું, એટલે ગાડી કરી આલી, અમે નાહી આવ્યા.
બરાબર.
હા, એટલું છે.
કાર્યવાહી કરવા કીધું એ સાહેબે?
હા,
હવે શું કરે સાહેબ પોલીસ?
અહીં સાહેબ શું કરે એની ખબર અમને.
છોટાઉદેપુરના ઝોઝ પોલીસ સ્ટેશન ખાતે આવી છે. ઝોઝ પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરની ઘટના બની છે, એની માટે અમે લોકો આવ્યા છે. એની પૂરી તમામ માહિતી આપણે લઈશું ભાઈ જોડે. શું નામ તમારું?
નાયકા કાળિયાભાઈ બલાડભાઈ કુંભાની.
શું બનાવ બન્યું છે
મર્ડર થયું છે.
અહીંયા આગળ બનાવ?
મોરબી, મોરબી જિલ્લા ખાનપુર, ત્યાં મર્ડર થયું.
મોરબીમાં
ખાનપુર ગામમાં મર્ડર થયું.
કોનું મર્ડર થયું?
એ અમારા કુટુંબની બેન છે, એનું મર્ડર થયું છે. જિંદગીબેન, જિંદગીબેન.
જિંદગી.
હવે
મર્ડર કરનાર કોણ છે તમને કઈ ખબર?
આ ખબર જાણવા મળી છે કે એનો પતિ પોતે મર્ડર કર્યું છે. એના છોકરા હંગાત હતા તે કીધું કે અમારી માને માર નાખી, એવું કંઈક કીધું છે.
આજરોજ અહીંયા આગળ તમે જે આવ્યા તો તમને કોઈ જાણ કરી તો તમે પોલીસ સ્ટેશન આવ્યા કે શું છે?
હમ. હા, અમારે ત્યારે ફોન આવ્યો કે ચાર વાગે જેવો ફોન આવ્યો કે મર્ડર થઈ ગયું છે ને લઈને આવીએ છીએ એવું કીધું.
એટલે મર્ડર કરનારનું નામ શું છે?
મર્ડર કરનારનું નામ રમણ્યા રમ રેમલાભાઈ દેશલાભાઈ, નવા ગામ.
નવા ગામના છે.
નવા ગામ, કુંભાની.
તમારા કઈ રહેવાનું? ગામ તમારું કુંભાણી.
કુંભાની.
હા, એ મરનાર જે છે તો તમારે શું લાગે?
બેન છે કુટુંબી.
કુટુંબી બેન છે.
એટલે તમે અહીંયા આગળ જે ત્યાં મોરબીમાં મર્ડર થયું તો ત્યાંથી અહીંયા આગળ જે આવી તો સામા અહીંયા આગળ લાશ લાશ લઈને આવ્યો છે અહીંયા આગળ?
લાશ લઈને આવ્યા, લાશ લઈને આવ્યા તે સાડા દસ વાગ્યા અહીંયા સવારના અહીંયા ઊભા રહીને હતા.
એવું છે.
તે અહીં આવીને ઊભા રહ્યા પોલીસ સ્ટેશનની સામે. લાશ લઈને આવે એવું સાંભળીએ એટલે બહાર ઊભા રહ્યા. ગાડી આવી ગઈ સાડા દસ વાગ્યે, દસ વાગ્યે જેવી દસ ગાડી આવી ગઈ. પછી એમને છોકરાને પૂછ્યું તો કે શું થયું? કે અમારી માને માર નાખી. કોને? એમ કે મારા બાપો, એવું કીધું. તો પછી કઈ રીતે મારી? તો ત્યાં પોલીસ સ્ટેશને બહાર પાડી એમ તો ના કે કેમ? તો અમે શેઠિયાને બહાર પાડી કે શેઠને બોલાવ્યો તો એ વાડીએ અમારી માને માર નાખી એમ કીધું. એટલે શેઠ આવ્યા એમ કીધું. પછી શેઠ આવીને કહે કે હાલો વાંધો નહીં, તે તમારી માને માર નાખી તે તો જવા દો, ગાડી તમને પ્રાઇવેટ ગાડી કરી આપું એટલે તમે લઈને ઘરે જો, એવું કીધું. એટલે પોલીસ સ્ટેશનની સામે અમે આવીને ઊભા રહી અને ગાડી ઊભી રાખીને જોઈ ત્યાં હકીકત માર નાખીને લઈને આવ્યા.
એટલે જે તે જે બનાવ બન્યો, જે વાડીમાં બનાવ બન્યો, એ શેઠે પ્રાઇવેટ વ્હીકલ, પ્રાઇવેટ વાહન કરી પ્રાઇવેટ વાહનમાં અહીંયા આગળ.
પ્રાઇવેટ વ્હીકલ, પ્રાઇવેટ ગાડી કરી આપ મોકલી આપી.
શેઠનું નામ તમને ખરું ખબર ખરું?
શેઠનું નામ નહીં ખબર.
નથી ખબર. હવે
રાજુભાઈ કે એવું કંઈક કીધું છે.
એટલે તમને એનું શેઠનું નામ એક્ઝેક્ટ તમને ખબર નથી, બરાબર છે ને?
નથી, પૂછી લો ને થોડું.
અને એ પ્રાઇવેટ પ્રાઇવેટ વાહન કરી અને અહીંયા આગળ છોટાઉદેપુરના ઝોઝ પોલીસ સ્ટેશન ખાતે પોતાનું પ્રાઇવેટ વાહન અલગથી કરી અને અહીંયા આગળ મોકલી આપી છે, બરાબર છે?
હા હા મોકલી આપી, બરાબર.
ઠીક ઠીક. શું નામ છે મરનારનું આપણે?
જિનકીબેન રમલા.
તમારું નામ?
નાયકા કાળિયાભાઈ બલાળભાઈ.
નામ કયું?
કુંભાની.
હું છું શકીલ બલોચ, છોટાઉદેપુરથી news for India.